આમ તો થોડા દિવસ પહેલાં અમારા મોટા ભાઈના મિસિસ અને અમારી મા સમાન ભાભી દેવલોક પામ્યા છે. એમની આજે ધાર્મિક વિધિની ક્રિયા પણ છે અને હમણાં ક્રિયાનો પ્રોગ્રામ પતી ગયા પછી અમે બધા આખા પરિવારના તમામ સભ્યો એમની પાછળ વૃક્ષારોપણ કરીને એમને સાહસિક શ્રદ્ધાંજલિ દેવાના છે. અને આમ તો મૂળભૂત તો પાંચસો વૃક્ષો વાવવા માટેનો મારે પોતાનો નિર્ણય પણ હતો. એમ આજે અમે ક્રિયા પતી ગયા પછી આજોઠાથી લઈ અને છેક સોમનાથ સુધી હાઈવે ઉપર અમે આજે વૃક્ષારોપણ કરવાના છે અને ઓછામાં ઓછા સાડા ત્રણસો ઝાડ આજે એનું રોપણ અમે કરવાના છે. બાકીના ઝાડ છે એ પણ અમે પછીના સમયની અંદર તાલાળા વિસ્તારની અંદર કે સમગ્ર વિસ્તારમાં જ્યાં જગ્યા પડે ત્યાં પાંચસો ઝાડનું રોપણ કરવા માટેનું અમારો ટાર્ગેટ છે. અને આવતીકાલે ગાંધીનગર પણ જવાનો છું, વિધાનસભાનું સત્ર ચાલે છે એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને મળવાનો છું. અને તાલાળા વિસ્તારની અંદર જે બાવરના જંગલો ટાઈપની આખી ફાજલ જમીનો પડી છે એની અંદર પણ હજારોની સંખ્યામાં ઝાડ ઉછેરી મોટા કરીને આપવાનો અમારા પરિવારે નો વિચાર પણ છે, એ સરકાર સમક્ષ રજૂ કરશું. અને ડિપાર્ટમેન્ટ જો અમને જમીન વૃક્ષ વાવવા માટે ત્યાં ફાળવવામાં આપશે તો અમે એનું પણ જંગલ ડેવલપ કરીને આવનારા સમયમાં અને પર્યાવરણની જાળવણી માટે અને આવનારી પેઢી માટે આપણે કંઈક સારી વસ્તુ એમને વાતાવરણમાં આપતા જાય એના પ્રયત્ન અમે એના ભાગ તરીકે આજે અમે વૃક્ષારોપણ પણની શરૂઆત અમે આજોઠાથી સોમનાથ સુધી કરવાના છે. આમ તો વૃક્ષારોપણ અને પર્યાવરણની જાળવણી તો જેમ માનવ સમાજની અંદર કામ કરીએ છીએ એમ પ્રકૃતિની સાથે પણ અમે જોડાયેલા છે, એટલે પ્રકૃતિનું પણ ધ્યાન રાખીને વર્ષોથી કામ કરતા આવ્યા છે. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ તો આ વખતે તો એક અભિયાનના રૂપમાં એક પેડને
Appeal, appeal to the to the Prime Minister Shri Narendra Modi, one tree for one mother. Today I have planted, uh, my family has planted a tree for my grandmother. It is appeal to the to the people of India to plant trees for the in for for Mother Nature.